હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ઘલુડીધામના અક્ષય પ્રસાદજી સ્વામી દ્વારા હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. કળશ યાત્રા, નગરયાત્રા, અન્નકૂટ દર્શન, આરતી, સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક, દેવોનો શણગાર, આરતી અને હનુમાન યજ્ઞ અને રક્તદાન સહિતનું આયોજન કરાયું હતું. બાર એપ્રિલ શનિવારના રોજ હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી, ત્યારે ઘલુડી ધામ ખાતે પણ ઉજવણી કરાઈ હતી. ભગવાન શ્રીહરિની અદ્ભુત આજ્ઞાને અનુસરીને ઘલુડી ધામ સ્વામી શ્રી અક્ષય પ્રસાદ તેમજ પરમ પૂજ્ય વંદનીય એક હજાર આઠ વડતાલ ધામના પીઠાધિપતિ લક્ષ્મીનારાયણ દેવ સંસ્થાના આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા એકસો આઠ લાલજી મહારાજ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞા અનુમતિથી પધારેલ પંચદેવોને શનિવારના પવિત્ર દિવસે સત્તરમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ચતુર્વિધિ પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષને મનુષ્યને જીવનમાં સુપ્રસ્થાપિત કરનારા દિવ્ય દેવોને મહાઅભિષેક, અન્નકોટ તથા યજ્ઞના દર્શનનો લાભ લેવા ભક્તો ઉમટ્યા હતા. સર્વ કષ્ટોનું નિવારણ કરવાવાળા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ તથા નવગ્રહોની પીડાને હરવાવાળા નવગ્રહ પીડા હરણ હનુમાનજી મહારાજના પવિત્ર દિવસે હનુમાન જન્મોત્સવ હોય મંગળમય પવિત્ર નિમિત્તે દિવ્ય દેવોના દર્શન પૂજનનો લાભ લેવા ભક્તો પધાર્યા હતા. ભાવિ ભક્તોને જણાવ્યું હતું કે વેદ શાસ્ત્રાનું મતે યજ્ઞ યાગાદિનું અનેરું મહત્વ બતાવ્યું છે. તેમાં પણ શ્રી હનુમંતે મહાયજ્ઞ એટલે આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધ તપોના શમન દમન માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્થે થનારો પરમ કલ્યાણકારી યજ્ઞ, જેમાં રોગ, દોષ, ગ્રહ પીડા આદિ પર યંત્ર પરતંત્ર પર વિદ્યા છેદી અનંત દુઃખ દરિદ્રતાના આહુતિ કરી સ્વમંત્ર સ્વયંત્ર સ્વાધિ પ્રગટ કરવાની તક મળે છે. આંગણે કળશયાત્રા, નગરયાત્રા, અન્નકૂટ દર્શન, આરતી, સર્વ બિરાજિત દેવોનું પૂજન, અભિષેક, દેવોનો શણગાર, આરતી અને હનુમંત યજ્ઞ બાદ આશીર્વચન સભા યોજાઈ હતી. સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરાયું હતું. મહાપ્રસાદ યોજાયો હતો. ભક્તોએ લાહવો લીધો હતો. કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવોનું Surat mayor Daksheshbhai Mavani, ward number પંદર કોર્પોરેટર રૂપાબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય વીડી ઝાલાવડિયા, પ્રવીણભાઈ દાદરી, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, પક્ષ નેતા શશિકલાબેન ત્રિપાઠી, પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણી, શહેર ઉપાધ્યક્ષ લક્ષ્મણભાઈ કોરાટ, કામરેજ પીઆઈ ચાવડા સાહેબ, ખોડલધામ સેવા સમિતિ અલ્પેશભાઈ કથેરિયા, ધાર્મિકભાઈ માલવિયા, ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ જેવા અનેક રાજકીય મહાનુભાવો જોડાયા હતા. સાથોસાથ મંદિરના પટાંગણ તારીખ નવથી અગિયાર સુધી હનુમાન ચાલીસા કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
આજે હનુમાન જયંતિ છે, બહુ જ પવિત્ર દિવસ છે. હું હૃદયપૂર્વકની તમામ સુરતીઓને શુભકામના પાઠવું છું. આજે ઘલુડી ગામ અને ઘલુડી મંદિર તરફથી તારીખ નવથી અગિયાર લગીન હનુમાન કથાનું આયોજન કરેલું અને આજે બારમી તારીખે હનુમાન જયંતિ છે. ચાલીસ હજાર જેટલા ભક્તો દર્શના દર્શન કરવા આવ્યા છે અને પ્રસાદનું આયોજન કરવા આવ્યું છે. દર વર્ષે ભવ્ય આયોજન ઘલુડી મંદિર અને ઘલુડી ગામ વતી થાય છે.
તે બદલ હું હૃદયપૂર્વકની શુભકામના અને અભિનંદન પાઠવું છું. હનુમાન દાદાને પ્રાર્થના કરું છું, આવનાર સમયમાં તમામ સુરતીઓની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એ જ અભ્યર્થના.
જય સ્વામિનારાયણ. આજ રોજ હનુમાન જયંતિનો મહામહોત્સવ છે. ગલુડી ધામની અંદર સંકટ કટે મીટે સબ પીરા, જો સુમરે હનુમંત બલવીરા, એ પંક્તિને અનુરૂપ જે લાખો અને કરોડો લોકોના દુઃખ દર્દ દૂર કરનાર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આજ રોજ જે કોઈ માથું ચુકાવે છે, જે કોઈ આવીને દર્શન કરે છે, ધન્યતાને પામે છે. આજ રોજ ઘલુડી ધામની અંદર પણ કંઈક એવું જ વાતાવરણ સર્જાયું છે. લાખો અને કરોડો ભક્તોની ભીડ જામી છે. ચાલીસ હજારથી ઉપર માણસ અત્યાર સુધીમાં દર્શન કરી ચૂક્યું છે. એમ લોકોની પ્રસાદની વ્યવસ્થા અને સેવાનો પ્રકલ્પ, બ્લડ ડોનેશન કેમ્પ હોય, સર્વરોગ નિદાન કેમ્પ હોય, નાના છોકરાઓને રબર, પેન્સિલ, ફૂટપટ્ટી એ બધું આપવાનું છે અને વિધવા બહેનોને કીટ આપવાની છે. આવા અનેકવિધ કાર્યક્રમોની અંદર જે હનુમાન ચાલીસાની કથા, એનું પણ સુંદર મજાનું કાર્યક્રમ કાલે યોજાયો. અત્યારે પણ હનુમાન જયંતિના રોજ લાખો લોકો દર્શન કરીને ધન્યતાને પામે અનુભવે છે. આવો આપણે પણ એ જ કષ્ટભંજન દેવ હનુમાનજીના ગુણગાન ગાવા અને દર્શન કરવા માટે પધારો ઘલુડીધામ, પધારો ઘલુડીધામ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.